ક્ષત્રિય કરણી સેના દ્વારા ગુજરાતની ભાજપ સરકારની વિરોધમાં 22 ડિસેમ્બરના રોજ અમદાવાદમાં એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા ક્ષત્રિયાણીઓનું અપમાન કરવા બાબતે ક્ષત્રિય સમાજ દ્વારા જે લડત ચલાવવામાં આવી હતી તે લડત નિષ્ફળ થતા આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરી ભવિષ્યમાં ક્ષત્રિય સમાજના સ્વાભિમાનની રક્ષા થઈ શકે.
surat પ્રવાસે આવેલ ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ક્ષત્રાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ પર લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર પણ પ્રહાર કર્યો હતો. આ ઉપરાંત ભાજપ સામે એક રેલીનું આયોજન કરતા અમારી કંપનીઓને પણ બંધ કરી દેવામાં આવી હતી અને આ તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે 22 ડિસેમ્બર 2024ના રોજ અમદાવાદ ખાતે યોજાશે. આ ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગરાસરદાર, કાઢી, કારડિયા, નાદોદા, હાટી, મહિયા, જાગીરદાર અને ઠાકોર વગેરે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવીને સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓની ક્ષત્રિય સમાજની એકતાનું પ્રદર્શન કરી ક્ષત્રાણીઓની અસ્મિતા પર કરવામાં આવેલી નિંદનીય ટિપ્પણી, સ્વાભિમાનનું પ્રતીક એવા કેસરી પાઘડી પર કરવામાં આવેલો પ્રહાર અને પાર્ટીના આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલ પ્રહારનું લોકશાહી ઢબે જવાબ આપવા માટે આ સંમેલન યોજાશે.
આપને જણાવવા માંગુ છું કે વર્ષોથી રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે, એક એ કારણ છે. બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા ક્ષત્રાણીઓ વિશે નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી, એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી, પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં. અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાઘડી છે એનું અપમાન કરવામાં આવ્યું. એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કરી, ક્ષત્રિય મહાસંમેલનની યાત્રામાં નીકળ્યા, તો જે કંપની છે અમારી, એ કંપનીનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું. એટલે લગાતાર આ સરકાર, જે gujarat સરકાર છે, જે ભાજપાની સરકાર છે, ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે. એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે. એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ. એ સંમેલનમાં ગરાસદાર, કાઠી, કરડિયા, નાડોદા, હાથી, માઈયા, જાગીરદાર અને જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહી છે. આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એ સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે.
કેટલા લોકો થશે આશરે?
લાખોની સંખ્યામાં એ દિવસે ત્યાં ક્ષત્રિયો ઉપસ્થિત થવાના છે. આજે હું સુરતની યાત્રા ઉપર છું, આમંત્રણ યાત્રા લઈને આવ્યો, ચોખા કંકુ લઈને આવ્યો છું. મારા જે ક્ષત્રિય સમાજના જે લોકો છે એમને ગામડે ગામડે જઈને આમંત્રિત કરવા આવ્યો છું અને આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે. એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ ક્ષત્રિય એટલે તમામ ક્ષત્રિયો ગુજરાતના 31% ક્ષત્રિયો gujarat સરકાર ટોપે બોલે છે, એ તમામ 31% ક્ષત્રિયો 22 ડિસેમ્બરના રોજ એ મંચ ઉપર આવવાના છે.
પુષ્પા ફિલ્મ લઈને શું આખો વિવાદ છે?
પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત, ભંવરસિંહ શેખાવતનું એક પાત્ર છે. એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવ્યું છે, એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવા તૈયાર છે. અને હું આપના માધ્યમથી તમામ કરણી સેનાને કહેવા માંગુ છું, જ્યાં તમને આ નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠુકાઈ કરવાની છે. કારણ કે બહુ થયું, વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આજે નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કર્યો, અમે ક્યાં નાખી દીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવ્યું છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે. અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ. gujarat પ્રદેશના તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર સ્થાપિત કરવા માટે અમદાવાદ ગુજરાતમાં ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે. સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજન સ્થાપિત થવા જઈ રહ્યું છે. એની જે વ્યવસ્થાની જે જિમ્મેવારી છે એ ક્ષત્રિય કરણી સેના દ્વારા કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સાથે જે પણ ઘોર ઉપેક્ષા કરવામાં આવી છે, ભવિષ્યમાં એ ઘોર ઉપેક્ષાઓના જે પ્રહારો થયા છે એ પ્રહારો પુનરાવર્તન ન થાય એને સુનિશ્ચિત કરવા માટે તમામ જે ક્ષત્રિયો છે ગુજરાતના એ એક મંચ ઉપર આવી રહ્યા છે અને એના પર મંથન કરી ભવિષ્યમાં આ તમામ જે જેટલી પણ વ્યવસ્થાઓ જે થઈ છે એને રોકવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે. વિસ્તારમાં પૂછ્યું તો.
મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિયાણીઓને લઈ એક ટિપ્પણી કરવામાં આવી હતી, જે ટિપ્પણી બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને ત્યારબાદ રાજ શેખાવત દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવતા રાજ શેખાવતની અટકાયત દરમિયાન તેમની પાઘડીનું પણ અપમાન કરાયું હતું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને ક્ષત્રિય સમાજને એક મંચ પર લાવવા માટે 22 ડિસેમ્બરના રોજ અમદાવાદ મહાસંમેલનનું આયોજન કરાયું છે. Bureau report, Hind TV news, Surat.